મારી વાલી આજે ખુશ ખુશ છે અને આમ જુઓ, સૌ ડાયરો અહીંયા આવી ગયા છે, બરાબર છે બધા.
તો જો
જો મેમ અહીંયા કામ કરે છે અને અમારા સાથીદાર શાંતિથી જ્યાં હિંચકે હિંડોળે છે, બરાબર છે. ભાઈ, કાર્યક્રમ છે આજે, ઉષ્મા મેડમને ત્યાં આવેલા છે અને ખાવાની છે ખીચડી. શું અને એવું છે?
હા, ખીચડી પણ અલગ સ્ટાઇલની છે. એવું સર્વ કરું એટલે તમને ખ્યાલ આવશે.
અચ્છા, એવું છે.
યસ, અને આપણા ગેસ્ટ અમીષા જે જૈન ફૂડ ખાય છે, એટલે એમના માટે જૈન ખીચડી બનાવી.
હા, અચ્છા, એવું છે. જૈન છે.
હું એક જ નથી નહીં ખાઈ છે.
અચ્છા, તો એમની માટે જૈન છે, અમારી માટે રેગ્યુલર છે અને ઘણી બધી વેરાયટીઝ છે. શું વેરાયટી તમને ખાલી બતાવી દઉં. જો આ બીટરૂટ ને બધું છે, આ કઢી છે, મરચાં ને સલાડ ને બધું ઘણું બધું આવી ગયેલું છે, બરાબર છે.
અલગ અલગ છે બધું, જો સબ્જીઓ બધી.
પણ સાચું કહું, હું અને અમારા આ મિત્ર અમે બંને ધરાઈ ગયા છે ખાલી વાતો સાંભળી સાંભળીને. અને આ એ આ આ બધાની વાતો.
ઈ તો એક દિવસ એક દિવસ તો બધું સાંભળવું જ પડે ને ધરાવવું પડે.
હા,
અમે ધરાઈ ગયા ને ખોટી જગ્યાએ ભરાઈ ગયા છે અત્યારે.
આજે અમે પાંચ ભેગા થયા છે એટલે કઈ નહીં ચાલે.
આ રૂપલબેન નોન સ્ટોપ બોલે છે.
હા, બસ.
આવ્યા ત્યારના બોલ બોલ કરે છે રૂપલબેન.
કારણ કે આજે ઘરની બહાર હા,
ઘરની બહાર છે એટલા માટે.
જો આ એક બે ત્રણ ને ચાર અમારે શાંત હોય ને તો અમારે જ આ મેડમ છે.
ઈ ઈ તૈયારીમાં લાગ્યા છે.
કેમ ગયા આ બિચારા? કાંઈ બોલતા નથી, શાંતિથી એનું કામ કરે છે, બરાબર છે. બાકી જો અહીંયા જો
બસ, આ બોલ બોલ બોલ.
ધુરંધર હે બધા ધુરંધર.
સવાલ જ નથી ને.
કાંઈ નહીં, અમે હમણાં થોડી વારમાં શું કહેવાય શરૂઆત કરશું. ટેસ્ટ કેવો છે એ તમને કહેશું.
બધું જાતી જાવું
જો કે કહેવાની જરૂર નહીં પડે, કારણ કે આ એ વ્યક્તિ છે જે ગામને શીખવાડે કેમ રસોઈ કરવી, એટલે કહેવું તો નહીં પડે, બરાબર. બાકી
જો આ થાળી હમણાં ખાલી છે, પછી આ ભરાશે ને પછી પાછી આટલી જ ચોખ્ખી થઈ જશે,
પાછું ખાલી પણ થઈ જશે,
પાછી આવી થઈ જશે.
આવી થઈ જશે. એટલું અમે ચાટી ચાટીને ખાવાના છે.
કારણ કે આજે અમને રેડીમેડ મળવાનું છે ને એટલે વધારે મજા આવવાની છે.
જૈન ખીચડી.
જૈન ખીચડી આવી ગઈ તમારી.
હા, જૈન ખીચડી બંને
અમિતીનું શાહની.
યસ, ચલો તો આ દેશી બ્લોગ અહીંયા પૂરો કરીએ.
અમિત શાહ.
ફરી પાછું બતાવીશ કઈ રીતના ટેસ્ટ છે. બાકી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરજો. ફરી મળીશું, ત્યાં સુધી હવે ડાયરાને રામે રામ.